નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દાહોદના ઝાલોદથી મળી રહ્યા છે. બિસ્માર રોડ રસ્તા લોકો માટે આફત બન્યા છે. વાહન ક્યાં ચલાવવું એક મોટી મૂંઝવણ થઈ ગઈ છે. દાહોદનું આરએનબી માર્ગ મકાન વિભાગના વહીવટી તંત્રને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેમ છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. ગુણવત્તાભર્યા રોડ અને હાઈવે વિકાસની ગતિ માટે પાયાની જરૂરિયાત છે, પરંતુ ભ્રષ્ટાચારનો શિષ્ટાચાર આપણા રોડમાં મોટા ગાબડા પાડી ગયો છે, જેના કારણે વિકાસની યાત્રા નિર્ધારિત સમયમાં પોતાની મંજિલ સુધી નથી પહોંચતી. વાત છે દાહોદના ઝાલોદ તાલુકાના લીંબડીથી પસાર થતા અને એમપી તરફ ગોધરા રોડ, ઝાલોદ રોડ પસાર થતા રોડની. છેલ્લા ઘણા સમયથી અહીં બિસ્માર રોડ છે. વાહન ચાલકો અને જનતાને પારાવાર મુશ્કેલી પડી રહી છે. વીસ કિલોમીટરનો આ રોડ વર્ષોથી બિસ્માર છે. આ રોડની હાલત એટલી ખરાબ છે કે જો તમે બાઇક લઈને નીકળો તો અકસ્માતનો ડર સતત સતાવે. વધારે મુશ્કેલી તો ત્યારે પડે કે જ્યારે કોઈ દર્દીને દવાખાને લઈ જવાના હોય. રજૂઆતો અનેકવાર થઈ ગઈ છે, પરંતુ તેમ છતાંય તંત્રના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું અને જેના કારણે વાહન ક્યાં ચલાવવું એ સૌથી મોટી મૂંઝવણ અહીંથી પસાર થતા વાહન ચાલકો માટે થઈ પડી છે.